તો મિત્રો, ફાઇનલી આપણે બજારમાં આવી ગયા છે અને આપણે હવે ચા પીવાની છે. પણ ચા પીવા માટે આપણે આપણા પોતાના પૈસા કાઢવાના નથી. એક મિત્ર છે ને, એને આપણે એની પટ્ટી પાડવાની છે. તો તમે વિડીયોમાં બની રહો, કારણ કે આપણે ચા એના પૈસાથી પીવાની છે. તો વિડીયોમાં બની રહો. હા, તો મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ ભરતભાઈની રિક્ષામાં. તો તમે એક મિનિટ બની રહો મિત્રો, આપણે ચાની પટ્ટી પાડવાની છે ને એના આપણે બરાબર નો હે ને કોમનો આઈડિયા ના છે એને આપણે ચા પીવાની. અરે ભરતભાઈ, રામ રામ.
બોલો બોલો. આવો, રામ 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 રામ.
કેમ છો, મજામાં છો?
બસ મજામાં ભાઈ ગમનભાઈ.
તમે તો હમણાં તો દેખાતા જ નહીં યાર, કારણ કે હું બજારમાં આવું તો તમે દેખાતા નહીં.
યાર આખો દાડો યાર યાર હું વર્ધીમ જતો રહ્યો હોય, તમે લાડોલ ફરતા હોય ને યાર, ચોથી મેર આવે મારા ભેગા.
શું કરવાનું કયું યાર? હા, પૈસા તમારે તો યાર પૈસા પૈસા કરી મરી જવાના એમને યાર.
બસ વર્ધી તો ધંધો તો કરવો પડે ને ગમનભાઈ યાર, આપણે કહીએ પણ ધંધા વગર તો જો છે કશું છે કોઈ?
સાચી વાત છે યાર. ના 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 યાર, તમે હમણાં જબર તેજીમાં ફરો યાર.
મહેનત પેલી. બોલો.
તમારે તો બહુ નામ ચર્ચામાં આવે બજારમાં યાર, કે ભીખોભાઈ તો જબરા પૈસાવાળા બની ગયા. કોઈ વાત સાચી?
ના ભાઈ ના, કોને કીધું આવું બધું યાર તમને? કોણ આવા અફવા ઉડાડા?
અલ્યા યાર, એ યાર જાય વાત સાચી છે, પણ એ ભાઈબંધ જાય, પણ આપણે ભાઈબંધને જવા દો.
આપણો ભાઈબંધ જાય યાર, જો ગમનભાઈ પેલો. હા હા હા,
પણ વાત તો ચર્ચામાં તમારું નામ બોલાતું હતું કે યાર પેલા ભરતભાઈ ખરા ને, મજબૂત પૈસા કમાય, રોજના 500,000 તો એમ કમાય.
બોલો બોલો. હા હા, બોલો બોલો, શું હતું? ઓહો ઓહો, હા, થઈ જાય થઈ જાય યાર ધંધો યાર.
અને ભાઈ બંધો માટે તો કે જીવ કાઢ નાખે. સાચી વાત છે?
હા, તો ભાઈબંધ માટે તો યાર, ભાઈબંધ તો પેલા ભાઈબંધનું કામ પેલું કરી દેવાનું.
હા, તો ભાઈ આપણે મારી વાત સાંભળો તમે.
આપણે કોકનું કામ કરીએ ને.
આપણે કોઈનું ખોટું કર્યું નહીં, બરાબર? અને આપણે કરવાના નહીં, આપણે કોઈનું મફત ખાતા નહીં પેલી તો વસ્તુ.
હા હા, ના ના, વાત
પણ આ તો હોટલે ચા પીવા ગયો, પણ પછી તમને જોયા એટલે પહેલા ભરતભાઈ મળી લેવા દે ને પહેલા, પછી બીજી વાત.
અચ્છા અચ્છા, બોલો. હમ હમ,
ચા નો વાત હોય તો કરીશું. ચા તો ભરતભાઈ મંગાવશે એમ તો કોઈ કોઈ થોડા.
કશો વાંધો નહીં યાર, ચાનું તો યાર જો એવું છે, પણ યાર શું ખબર એક વાત તો, અત્યારે હાલ આપણે જો ટાઈમ કેટલો થયો છે કયો?
હા હા હા
8:08 થયો છે, બરોબર? સવારનો ટાઈમ. આમ સવાર સવારમાં તમે એમ કહો ચા મગાવો તો યાર સારું, બધું તો આપણે મુહૂર્તે કર્યું એટલે
મિત્રો, બટેરો હવે બોલવા માંડે છે, તમે આ કરો.
ચાનો વેત થાય એવું નહીં એમાં ભાઈ. હમણાં એક કામ કરો ને, હું
પણ મારી વાત તો આપણે ચા હું ચા ચા કરો યાર તમે. ચા તો ચામાં તો હું યાર બનવા માટે તો ચા યાર લોકો આમ મરી મટા. તમે યાર ખાલી મેં એમ કીધું ખાલી મેં, તમે તો કેટલું લોબુ લોબુ લઈ લીધું. નહીં પીવી યાર તમારી ચા મારે ચમ નહીં પીવી ચમ અમારે ચા
એવું નહીં ગમનભાઈ, હમણાં આપણે એક હમણાં મળો ને અડધો કલાક પછી મળો ને યાર, શું હતો પણ આપણે મુહૂર્તે થઈ જાય, તમારે ચા થઈ જાય.
નહીં પીવી. અરે નહીં પીવી યાર. તમે આ જુઓ તો ખરા, તમારા બધા વિડીયોમાં જુઓ છો તમને, અને તમે સીધી મને ના પાડો એટલી મારી ઇજ્જત નહીં યાર. વાત કરો તાન યાર, મંગાવો ચા જલ્દી અને તમે ફેમસ થઈ ગયો કીધારા.
ઓહો, એવું છે? અરે યાર, તો પછી તાને બોલો, હા, શું વાત કરો?
અરે આ તો જુઓ તમે વિડીયો જા હા તમારો તા ને.
ના હોય તો તમ તાર યાર ચા હું તમ તાર કોફી પી લેવાની યાર, શું જફા કરો તો પછી આવો લો પૈસા પકડજો તમ તાર.
હા હા હા, તો લાવ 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 જલ્દી જલ્દી. 20 હોય તો 20 લાવો, વાંધો નહીં.
લો 20 20 20 કોફી જ પી લો તમે તમારે.
હા હા, તો મિત્રો નાસ્તો મંગાવી દો.
40 તમ તાર 40 વાપરો જો મજા. હા હા, મજા કરો તમે, જે કરવું એ કરો મજા.
તો મારા ભાઈઓ જો આ ભરતભાઈ ચા પાઈ છે એટલે એમને ફેમસ કરી દેજો પાછા. હો. આ તમે કહી દીધું, તમારે ફેમસ થવું હોય ને તો ના.
હા, તો કશો વાંધો નહીં તે. અને નહીં નહીં થવું તો પાછી ચા તમારી પીજીએ પાછો, નોંધ રાખજો.
અરે હા હા હા, કયો કયો આપણા મિત્રોને કયો કે મિત્રો મને
હા હા હા, તો મિત્રો આપણે ફેમસ કરવાનું, હા તો કરી દેજો અને પાછા નોંધ રાખજો, બધું યાદ રાખજો, ભૂલી ના.
ફેમસ કરી દેજો. હા હા, તો હું ચા લઈને આવું, ચા લઈને આવું. હા.